જાય. હા, મારો બાપો ધણી આયા ને ભગતની ભેડે તો મો ચારે ન આયો, કૂતરો થઈ ગદેલમ રમવા આયો રે. આયો કે આવે છે કે પણ તું હમો રે મો આવું. બાપુ બેહો બેહો ઈશ્વરમ. જુઓ, આ તો આપણે મોજ છે અને એકવાર મળ્યો છે, મળવાના વાયદા છે, મોની લેવાનો. આ દૂર દૂરથી સંતો વધાર્યા છે. અમારે ભૂતળીની નિવાસી અમારે મોહનરામ મહારાજ, અમારે ગોળા જુઓ હાવ ભોળા, અમારે પથીરામ બાપુ ભેગ ભગવાન, અમારે બીજા જુઓ કોટડાથી અમારે સ્વરૂપજીરામ, અમારે ભક્તરાજ બહુ, અમારે નરેશભાઈ, અમારે ઈશ્વરરામને એમને જમાઈ, એટલે જમાઈ સમજો છે ને અમારે રમીભાઈ. હા, એ અમે દવારકે જવાના છે કે હું તો કે ભગત એટલા દાડા કે સીટમાં કેમ કેમ બે. અરે કીધું અમે છે ને હું વલણ ગાયો, ભજન ગાયો, પણ કે સમરાઈ હું તો નહીં બેસી શકું કે. હા હા, પછી પેલે બીજે દાહો ને. હા, મને તો બટાકાનું શાક નહીં ભાવતું, ના તો કડી છે ને નહીં ખાવું ને. હા, એને જોધું ને ભાજી ભાજીને ખાધું કે અમે તો કહેશે એ બધું કથ કાઠિયાવાડ મોરબી આ છે ભજન કરીએ હીર્યું ને કે જુઓ રણુજો વાળા દવાર કીધો ને દ્વારકા વાળા રણુજો જોવા છે, તાર ગોતે છે શું? તીરથ કરે ફળ એક, સંત મળે ફળ ચાર, ગુરુ મળે ફળ અનંત, કહે કબીર વિચાર. તીરથ કર્યા બાબા રામદેવ પીર, જમતમ નતા મળ્યા. પહેલા યુગમાં પહેલા પાઠ કર્યો, બીજા યુગમાં હરિચંદ્રએ કર્યો, ત્રીજા યુગમાં ધર્મરાજાએ કર્યો, ચોથા યુગમાં બલિરાજાએ બંધ કર્યો. શું કામ? આ કળિયુગ છે કે બંધ કરો. તેને બલિરાજાએ 12 કરોડ લઈને તર્યા, તાર્યા, તારવાના છે, તરેલા છે, તરેલા છે, ઘણા મરેલા છે. તરવું હોય તો તરજો, આ તરવાનો વારો છે, ને કે બીજે મરવાનો વારો છે. જ્યાં જો ને ભજો ને તો પેલા ખબર છે કે તે સુખમાં મને સ્મરણ ના કર્યો. જમી હતી, બોર હતા, ગાડીઓ હતી, ટ્રેક્ટર લાયા હતા, શેડ કર્યા હતા, પંખા મેલ્યા હતા, ભેંસો લાવી, ગાયો લાવી, દૂધ ભરીને તે મારું ભજન ના કર્યું. પછી ખાટલે પડ્યો, નાડું મોઢું તૂટવા જીભ ધરાકા ખાય, છોકરીની ચિંતા થાય, મને કેમ વિહળીએ ગાગરા. હા, મા બાપ, છોકરા, દીકરીઓ આ મેલીને હાલવું પડશે. હા બાપુ, જાવું પડશે. તેરું આવશે ત્રિકમ કેરું, જાવું પડશે. જખ મારી ડાયપણ તમારું ને મારું હોય, કોમ નહીં આવે, મોટો ભોપ હોય કે ભિખારી.
પછી કહે છે કબીર એક સાખી બોલ્યા છે કે સુખમાં તે સ્મરણ મને ના કર્યો અને હવે દુઃખમાં કરે છે યાદ. કહે તો કબીર પછી તારી કદી ના ઓભળે ફરિયાદ. ના ઓભળે કદી. તારે ભજવું તો ને, જવાની હતી ને તે જોરમાં હતો તે મને યાદ ના કર્યો. પેલાને બધી ખબર છે. કર્મ કોઈની નહીં છોડે. કર્મ જેવું કરશો એવું ભરશો, વાવશો એવું લણશો. ખોદે ઉંદર ભોગવે બોરિંગ, કંઈક વખત આવું બનેલા મૂર્ખો વાવે એવું લણે. તમે જેવું કરશો કર્મ જુઓ કૃષ્ણએ કર્યું. હા, રાવણના બદલે મર્યા. આ કર્મ કયું નડ્યું? દ્રૌપદાજી એ કોણ નતા, કાળનો દરબો છીરી નાખે એવા ઊભા હતા, પણ આ દ્રૌપદાજી દીકરી આ કર્મ કયું નડ્યું? જઈ ધાવીને મોટો થાય ગંગાનો પુત્ર, બોનાની પથારી માથે ઊંઘવું પડ્યું. આ કર્મ કયું નડ્યું? ગંગાનો પુત્ર ભીષ્મ પિતા, એને કોઈ ના હરી શકે. કૃષ્ણને કીધું તો કૃષ્ણ મેં દુર્યોધનનો ઓન ગાધું છે, હું એની સેનાપતિમાં એમાં રહેવાનો છું, પણ તારા આગળ હું પ્રતિજ્ઞા કરું છું. કૃષ્ણ કે હું કદી બોણ નહીં ઉપાડું છું, તમારી આગળ હું પ્રતિજ્ઞા કરું છું. બોલ્યા તા કે હારું કે જો પૃથ્વી આ પૃથ્વી માટે પોડો દઉં, હું હવાર નહીં રહેવા દઉં. તારે હવારે કુરુક્ષેત્રના મેદાનમાં તારે હમા હમા રથ આયા અને રોમ રોમને બોણ છોડે. અહીંયા યુદ્ધ શું યુદ્ધ થવાનું હતું અને રાત પડી, પૂનમની રાત, અને કૃષ્ણનો કાળજો થડાક ઉથડાક થડાક ઉથડાક. હવાર દાદો બોલ્યો છે ગંગાનો પુત્ર કે હવાર પોડવો જોવા પૃથ્વી માથે નહીં રહેવા દો. હા હા હા. શ્રાવણી મૂંઝાતા પોસ પડવો હેમ અર્જુન નકળંગને સહદેવ ઊંઝાતા. કૃષ્ણ ગયા કે હા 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 દાદો બોલ્યો છે હવાર કે કોઈને રહેવા દે. એટલે જ્યાં કુરુક્ષેત્રના મેદાનમાં કૃષ્ણ ભગવાન જ્યાં મેં તો કંઈ પ્રતિજ્ઞા કરી કે હું બોણ ઉપાડ્યું ને તો જોવા જા પૂનમની રાત હતી, ફટકડા દેવીઓ જવાળી, ધોળો સફેદ કપડો પહેરીને માં ગંગા કોટાને કોકરા વેણે. અને કૃષ્ણને પૂછ્યું કે માં આ ટોણે આ શું કરો છો? કે મારો દીકરો હવાર હુआ પડવાનો છે, કોટાને કોકરા વેણો. કે હા, કે મારો દીકરો ભીષ્મ. હા હા. કૃષ્ણજી ઉપડ્યો અહીંયા છાવણીમાં. અર્જુનને પાટો છોડી કે ઓ કે અર્જુન, કે પેલો ગંગાનો પુત્ર ભીષ્મ પિતા હવારમાં કોઈ નહીં રાખે, ઉઠ. પણ કે અમને ઊંઘવા દો, તમે મોરી છો કે તમે મોરી હો તો અમારે શેની ચિંતા, પણ મારા દેવાનું અહીંયા નહીં હેડે, ઉઠ ને કે હવારમાં દડે રમે એવું કરી નાખશે. પણ આગળ શિખંડી નહીં રાખજે ને કે આ ગંગાનો પુત્ર છે ભીષ્મ પિતા, કૃષ્ણ ભગવાનની પ્રતિજ્ઞા તોડાવતો હોય તો કેવો છે. એમ કરીને હમા હમા રથ આયા, હમા હમા ઊભા રહ્યા. ભલે ઉજા ભાણ ભાણ તમારા લેવું ભાવના, ઉજો તો અરવર રાખ દે કહુમર રાવણા. હમા હમી કિરણો પાથરી બોણ મારવા મળ્યા. અને કૃષ્ણએ કીધું ભીષ્મ પિતા અર્જુનને કે માર બોણ. તારે બોલ્યા કોણ મારું ને?